અને જો તમે ખેડૂત જો પંપ ઉપાડવા માટે તૈયાર હોય ને તો એગ્રોવાળા કલાકે કલાકે દવા છંટાવે. એક દી આઠ કિલો અને બારથી તેર કિલો અને ચૌદથી પંદર કિલો એવા માપનો હોય અને પાકા અને ચોમાસાનું એન્ડ હોય એટલે ગરમીનું વાતાવરણ હોય, થોડી ગરમી થોડી ઠંડીનું આ રીતનું વાતાવરણ હોય ત્યારે જો ચણાનું વાવેતર કરવામાં આવે તો તે અમને સહેજ વિકાસ કરતાં નાની લાગી. એટલે અત્યારે મારું માનવું એવું છે કે રેનોના દાણા કરતાં વિકાસના દાણા છે એ એનો દાણો અન્ય કંપનીના દાણા કરતાં મોટો અને સારો અને રૂષ્ટ હોય એવું અમને લાગ્યું. અને ચલો નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર Sanjay Ladhva અને મારે આજે જે તમને વાત કરવાની છે તે આપણે ચણા વિશેની વાત કરવાની છે, કારણ કે અત્યારે આપણી વાડીમાં ચણાનું વાવેતર શરૂ થઈ ગયું છે. તો મેજોરિટી ખેડૂત મિત્રો, મારે જે મગફળી હતી અને જે મારે જે પડામાં ચણાનું વાવેતર કરવાનું હતું તે વાવેતર એટલું બધું તળાવની નજીકમાં હતું એટલા માટે મારે થોડું મોડું લેટ થઈ ગયું છે. એટલે ત્રણ મહિના હોય છે જેમાં આપણે મગફળી લેતા હોઈએ છીએ, ચણાનું વાવેતર શિયાળુ ચણાનું વાવેતર કરતા હોઈએ છીએ, એમાં અલગ અલગ મહેનત કરતા હોઈએ છીએ અને અલગ અલગ વાવેતર કરતા હોઈએ છીએ. તો ખેડૂત મિત્રો, અત્યારે આપણે લગભગ વીસ તારીખની આજુબાજુનો આજનો સમય છે. તમને જ્યારે વીડિયો મળશે ત્યારે લગભગ પાંચ દસ દિવસનો ટાઈમ લાગી જાય છે, કારણ કે આપણે ખેડૂત છીએ અને આપણે એટલો બધો ટાઈમ ન હોય કે ટાઈમે આપણે વીડિયો એડિટ કરીને મૂકી શકીએ. હવે ખેડૂત મિત્રો, મેં કયું બિયારણ વાવ્યું છે પહેલાં એમના વિશે તમને વાત કરું. વિકાસ ગુજરાત ત્રણ નંબર. મારે તમને સાબિતી સાથે, કારણ કે હું કોઈ એગરાવાળો નથી, હું એક ફક્ત તમારી જેવો ખેડૂત છું અને જે હું મારા ખેતરમાં પાક ઉગાડી અને સારું ઉત્પાદન લઉં એ હું તમને જણાવું છું. આપણે આ વિકાસ ગુજરાત ત્રણ નંબરનું જે બિયારણ છે તે આપણે વાવ્યું અને એનો દાણો અન્ય કંપનીના દાણા કરતાં મોટો અને સારો અને રૂષ્ટ હોય એવું અમને લાગ્યું. અને જે આપણે બીજું જે વાવેતર કરેલું છે તે આપણે આ રેનો આ રેનો કંપનીનું કરેલું છે, જે પણ ગુજરાત ત્રણ નંબર છે. આપણે આ બે કંપનીનું બિયારણ વાવેલું છે અને જેમાં આપણે દવાનો પટ આપેલો છે તે આપણે આ ઇન્ડોફિલ, જે ઇન્ડોફિલ નામની જે દવા આવે છે જેમાં મેનકોજેબ પંચોતેર ટકા હોય છે, આ પંચોતેર ટકા ડબલ્યુ મેનકોજેબનું વાવેતર કરેલું છે અને આપણે પટ આપેલો છે, જે દાણાને આપણે પટ આપવાનો હોય છે. હવે મિત્રો, જે પટ આપવાનો હોય છે એમાં અલગ અલગ દવાઓ આવે છે, ભૂકી આવે છે, ઘણા પ્રવાહી આવે છે, પણ એમાં જે ભૂકી હોય છે જેમાં એક સાપ પાવડર આવે છે જે ખૂબ જાણીતું, જે હું બાળપણથી પણ જાણે બાળપણથી જેનું નામ સાંભળું છું તે આ સાપ પાવડર. એ સાપ પાવડરનો પટ તમે વીસ કિલો એ ચાલીસ એમએલ એટલે ચાલીસ ગ્રામ, એ ચાલીસ ગ્રામ જો આપણે કોઈ પ્રવાહી દવા લઈએ તો આપણે એમએલમાં માપ લેવું પડતું હોય છે, પણ જ્યારે આપણે પાવડર ફોર્મ હોય તો આપણે ગ્રામમાં માપ લેતા હોઈએ, તો અંદાજે ચાલીસ ગ્રામ માપ લેવાનું હોય છે વીસ કિલોએ. તો આપણે જે વીસ કિલો રેનોના દાણા આપણે ચાલીસ કિલો વાવ્યા છે, એ ચાલીસ કિલો જે દાણા આપણે જે દાણાની સાઇઝ હતી તે અમને સહેજ વિકાસ કરતાં નાની લાગી. એટલે અત્યારે મારું માનવું એવું છે કે રેનોના દાણા કરતાં વિકાસના દાણા છે તે સારા હોય. અને અત્યારે જે પટ આપણે આપેલો છે તે આપણે ઇન્ડોફિલ એ પિસ્તાલીસ મેનકો જે પંચોતેર ટકા ડબલ્યુઈનો જે આપણે પટ આપેલો છે અને એ પટ આપણે વીસ કિલો એ ચાલીસ ગ્રામ અંદાજે આપેલો છે. અને હવે ખેડૂત મિત્રો, જે મારું વાવેતર જે અત્યારે શરૂ છે એ વાવેતર કેટલા ઇંચે? તો સોળ ઇંચે, સોળ ઇંચે જે ઓળ બાય ઓળનું જે અંતર હોય છે તે મેં સોળ ઇંચ રાખેલું છે. અને જે વીઘે દાણાનો જે જાવક છે, એટલે કેટલા દાણા વાવ્યા, તો એ વીઘે મેં બારથી સાડા બાર કિલોનો ઉતારો અત્યારે વાવણિયામાં આવી રહ્યો છે. હમણાં આપણે વાવણિયા પાસે જઈ અને હું તમને બતાડું કે એ આપણે કઈ રીતનો એનો ઉતારો દાણાનો વાવેતર થઈ રહ્યો છે. તો એ વીઘે એટલે વીઘો એટલે અમે સોળ ગુઠાનો અહીંયા અમારે વીઘો હોય છે ભાવનગર જિલ્લામાં. જો કે સેમ જ હોય છે, પણ અમુક અમુક જગ્યાએ ચોવીસનો વીઘો કહેશે, એવું અલગ અલગ પ્રકારે બધું હોય છે. જો મહારાષ્ટ્રમાં પણ ચણાનું પુષ્કળ પ્રમાણમાં વાવેતર અત્યારે શરૂ હોય છે અને આપણે ગુજરાતમાં અત્યારે એન્ડ આવી રહ્યો છે. મારી રેખા કોઈને બાજુમાં તળાવ હોય અને જમીન ભીની હોય તો થોડું લેટ ગણાય પાંચ દિવસ, નહીંતર પંદર તારીખની આજુબાજુ જો વાવેતર થાય તો મોસમ પ્રમાણે થોડી થોડી ગરમી હોય, શિયાળાની શરૂઆત હોય અને ચોમાસાનો એન્ડ હોય એટલે ગરમીનું વાતાવરણ હોય, થોડી ગરમી થોડી ઠંડીનું આ રીતનું વાતાવરણ હોય ત્યારે જો ચણાનું વાવેતર કરવામાં આવે તો સારો સમય ગણાય છે. અને મિત્રો, હવે ચણા વાવ્યા પછીની તમને એક વાત કરી દઉં કે ચણા વાવ્યા પછી જે આપણે ફૂગ આવશે, ફૂગ લગભગ મેજોરિટી ઘણા ખેડૂતોને આવતી હોય છે, તો એનો આ વિડીયોમાં હું ઉલ્લેખ કરી દઉં, કારણ કે મારે વાવેતરમાં મોડું થયું છે, પણ ઘણા ખેડૂતોને અત્યારે ચણા મોટા મોટા થવા મળ્યા છે, બબ્બે ચાર ચાર ઇંચના. તો ખેડૂત મિત્રો, તમારે જો આ પ્રશ્ન હોય ફૂગનો, જે ફૂગના કારણે છોડ તમારો પીળો પડી જાય છે, પછી ગળું પડી જાય છે, જમીનની ઉપરથી ગળું પડીને છોડ સુકાઈ જતો હોય, તો ખેડૂત મિત્રો સાફ પાવડરનો ઉપયોગ કરજો. એક પંપે ચાલીસ ગ્રામની આજુબાજુ રાખી અને યોગ્ય માપ દ્વારા સાફ પાવડરનો ઉપયોગ કરજો, જેથી કરી અને એ જે ફૂગ છે એમાં તમને બહુ એટલે કે સાઠથી સિત્તેર ટકા રાહત મળી જશે. આ એક ખાસ પોઈન્ટ છે, કારણ કે મારે મારા ચણા વાવવામાં મોડું થઈ ગયું, એટલે હું હવે જે દવા વાપરીશ, તમે આગતર હશો અને હું પાસ્તર છું, એટલે હું જે દવા વાપરીશ એ દવાનો વિડીયો તો આપણે મૂકશું જ, પણ તમારો એ સમય પહેલાં આવી ગયો હશે. પણ હું કોશિશ કરીશ કે વહેલા સપ્તાહ તમને હું વિડીયો આપી શકું. અને જો ખેડૂત મિત્રો ચણામાં સારામાં સારી જો અત્યારે જાતો હોય તો ગુજરાત ત્રણ નંબર, ગુજરાત પાંચ નંબર, ફૂલે વિક્રમ અને આપણે શોલે સૈના, આ ચાર જાતો આપણે અત્યારે મોટા પ્રમાણમાં અત્યારે ગુજરાતમાં વાવેતર થઈ રહ્યું છે. જો તમે સોળ ગુંઠાએ શેણા જો હું વાવવાનું કહું તો હું બાર કિલો વાવું છું. અને જો મેં ગયે વખતે મોટા શેણા કાબુલી શેણા જે આપણે આવે છે એ કાબુલી શેણા કર્યા હતા, એ મેં વીઘે પંદર કિલો વાવ્યા હતા. અને જો ઝીણી સણી હોય તો એને વીઘે તમે આઠ કિલો વાવજો. સાતથી આઠ કિલો અને બારથી તેર કિલો અને ચૌદથી પંદર કિલો એવા માપ ન હોય અને પાકા જ માપ હોય કે વીઘે આઠ કિલો, વીઘે બાર કિલો અને વીઘે પંદર કિલો. પણ મિત્રો મારે સોળ ઇંચે વાવેતર છે. એક વાત ખાસ તમે મગજમાં રાખજો કે મારે સોળ ઇંચે છે. જો તમારું વાવેતર મોટું હોય અને તમે એક ઓળમાં એટલે સાડા ચાર ફૂટના પાળિયામાં ત્રણ ઓળ કરતા હો તો પાછી તમે વીઘે દસ કિલો ચણાનું વાવેતર કરજો. કારણ કે મારે જે આ બે બે કિલો વધારે જાય છે એનું કારણ એ છે કે મારે સાડ એક સાડા ચાર સાડા ચાર ફૂટના પાળિયામાં ચાર ઓળ પડે છે. અને ઘણા ખેડૂતો, મોટા ભાગના ખેડૂતો અમારા ગામમાં છે તે એક ઓળિયાની માલપા ત્રણ ઓળ પાડે છે. ત્રણ ઓળ પાડતા હોય તો એને વીઘે દસ કિલો ચણા વાવવાનું વાવેતર કરવાનું છે. અને જો એ ઓળીએ ચાર સાડા ચાર ફૂટના ઓળિયામાં ચાર ઓળ પાડતા હોય તો એને વીઘે બારથી સાડા બાર કિલોનું વાવેતર કરવાનું છે. અને કોઈ પણ સંજોગોમાં આ હું જે પાવડર લાવ્યો તે પાવડર તમારી પાસે આજુબાજુના એગ્રોમાં મળતો હોય તો તેનું રિઝલ્ટ અત્યારે સારામાં સારું છે, એટલે હું લાવ્યો છું. અને સારામાં સારું રિઝલ્ટ આ પાવડરનું પણ છે. પ્રવાહી કરતાં આ વસ્તુ પહેલાં તમારે આપવી જરૂરી છે. એનું કારણ છે પ્રવાહી આપવામાં પ્રોબ્લેમ એ થાય છે ખેડૂત મિત્રો કે એને તમારે બે ત્રણ કલાક અગાઉ એ શેણાને પ્રવાહીમાં પલાળી અને એનું જે ભેજ ચૂસી લે ત્યાં સુધી ત્રણ કલાક તમારે ખમવું પડતું હોય છે. પણ આ જે પાવડર ફોર્મ આવે છે એને તમે પાણીમાં ભેળવી અને જો એને આપણે હું તમને પ્રોસેસર હમણાં બતાવું એ રીતે જો તમે આપી દો તો તમારે સારામાં સારું કામ થાય અને તાત્કાલિક દસ મિનિટની અંદર તમારું વાવેતર કામ શરૂ થઈ જાય છે. તો હવે જોઈએ મિત્રો આપણે કઈ રીતના પાળા બને છે અને કઈ રીતનું આપણું વાવેતર થઈ રહ્યું છે. અને ખેડૂત મિત્રો હવે મારે મેન જે વાત કરવાની છે બીજી કે તમે ખેડૂત મિત્રોએ મારી ચેનલને ખૂબ અને ખૂબ સપોર્ટ આપ્યો અને સપોર્ટ આપવા પાછળનું કારણ પણ એવું છે કે હું નથી કોઈ ડિસ્ટ્રીબ્યુટર, નથી કોઈ એગરાવાળો, કોઈ નથી દવા વેચવાવાળો, નથી કોઈ ખાતર વેચવાવાળો, એક તમારી જેમ સામાન્ય બાર પાસ ખેડૂત છું.
અને એ તમને ખ્યાલ છે. અને જે મારી વાડીમાં હું વાવેતર કરું, જે દવા વાપરું અને જે મને રિઝલ્ટ મળે એ સારું મળે તોય તમારી સામે લાવું છું અને નબળું મળે તોય તમારી સામે લાવું છું. નબળું મળવાનું કારણ શું એ તમને પ્રશ્ન પૂછું છું અને સારું થવાનું કારણ શું એનો તમને જવાબ આપું છું. પણ હું ઘણા વર્ષોથી આ રીતે વાવેતર કરું છું, સોળ ઇંચે અને સાડા બાર કિલોનું આજુબાજુનું બિયારણનું વાવેતર કરું અને મને એમાં સારામાં સારું ત્રીસથી બત્રીસ મણની વિઘોટી અને ઘણી વખત વધારે પણ વિઘોટી સૂજી જતી હોય છે. અને એટલા માટે હું સજેશન કરું છું કે તમે વીઘે સાડા બાર કિલો વાવજો. અને હવે ખેડૂત મિત્રો, આપણું ટ્રેક્ટર બનાવવાનું શરૂ હતું, ત્યાં આપણું ટ્રેક્ટર આવી ગયું, આપણે ઠેલીઓ લઈ લઈએ. તો ખેડૂત મિત્રો, આ રીતે આપણું કામ અત્યારે શરૂ છે અને આપણા ખેતરમાં આ રીતે આપણું ખેતર, આ જે સામે દેખાય એ આપણી શેરડી છે. તો ખેડૂત મિત્રો, શેરડીમાં મારે વિડીયો બનાવવાનો હતો પણ આપણે ટાઈમ ન મળ્યો. તો મારા ગામમાં મેજોરિટી ખેડૂતોને શેરડીમાં સુકારો આવી ગયો, પણ મારા આ ચાર વીઘાની શેરડી છે એમાં એક પણ છોડ એવો નથી કે જેમાં સુકારો આવ્યો હોય. અને તેમનું પાછળનું કારણ છે ને એ ખેડૂત મિત્રો ખૂબ જાણવા લાયક છે. અને જો તમે શેરડી કરતા હો ને તમારે જાણવું હોય તો એનો બે ત્રણ દિવસમાં હું વિડીયો મૂકવાની કોશિશ કરીશ, તો એમાં તમે જોજો. અને ખેડૂત મિત્રો, એક તમારા ખેડૂતનો મને સપોર્ટની પણ મારે જરૂર છે કે અમે આ રીતના વિડીયા મૂકતા હોઈએ અને તો આગળના ખેડૂત સુધી પહોંચાડવા માટે તમારા સપોર્ટની જરૂર છે. કારણ કે ખેડૂત મિત્રો, મારો જો કોઈ મેન આશય હોય ને તો તે છે કે કોઈ એગ્રોવાળાના સાજામાં ન આવી જવું. કારણ કે એગ્રોવાળા તમને જો તમે ખેડૂત જો પંપ ઉપાડવા માટે તૈયાર હોય ને તો એગ્રોવાળા કલાકે કલાકે દવા છટાવે. એક દી આ દવા છટાવે, વળતે દી ઓલી દવા છટાવે, રિઝલ્ટ મળ્યું ન મળ્યું, હવે આ દવા છાંટો, નવી બજારમાં આવી છે ને બહુ સારું માર્કેટ છે ને, તમે ક્યાંય ડિટેલ જોવા જતા નથી, તમારી પાસે એવો ટાઈમ નથી. કારણ કે ખેડૂત છે ને એ પોતે ભૂત ઘોડે રળે છે. પછી એને સરકાર લૂંટે, એગ્રોવાળા લૂંટે, બિયારણવાળા લૂંટે, તમામ લૂંટે અને રળે ખેડૂત એક. બાકી એની પરજાઈ ઘણી વખત વધારે નથી કેવું, ભણવાના બહાને હું થતું હોય. પણ ખેડૂત મિત્રો, મારો જો મેન કોઈ પ્રશ્ન હોય તે આ પ્રશ્ન છે કે એગ્રોવાળાના સાજામાં કે એના ઝાકામાં કે એના ગાળિયામાં ન આવી જવું, બુદ્ધિથી ગાળિયા થાય. તમને આ વાત ખ્યાલ હશે કદાચ કે જે વધારે પડતી બુદ્ધિ હોય ને એના ઘણી વખત એ બુદ્ધિથી ગાળિયા થતા હોય છે અને બુદ્ધિથી માણસની સેવાય થાય, ફાયદાય થાય ને ધંધાય થાય. પણ અત્યારના સમય પ્રમાણે ગાળિયાવાળા વધી ગયા, સેવાવાળાને એવા થોડા થઈ ગયા. પણ ખેડૂત મિત્રો, હવે મેં તમને જે ચણાની વાત કરી, આમાં જે મારો અનુભવ છે અને જે મારી વાડીમાં મેં અત્યારે કર્યું છે એ મેં તમને તમામ માહિતી આપી. અને જો કોઈ માહિતી ખૂટતી હોય ને તમે મને કાંઈ માહિતી આપવા માગતા હો તો પણ તમે કોમેન્ટ લખજો, હું સો ટકા તમારી કોમેન્ટ વાંચીશ. અને કાંઈ સુધારો કરવાની જરૂર હોય મારા ખેતરમાં કે મારા ચણાના વાવેતરમાં તો પણ આપણે આગામી ટાઈમમાં, હવે આવતા વર્ષે થાય, આ વર્ષે જ કાંઈ થાય નહીં, પણ આગામી સમયમાં આપણે એ વાવેતરમાં ફેરફાર કરી અને એક ટ્રાય આપશું. અને ખેડૂત મિત્રો, આપણે જે આ બે કંપનીના ચણા કર્યા, રેનો અને વિકાસ, એ બંનેનું આપણે નિશાન રાખેલું છે કે આ અહીંયાથી આ જગ્યા જે છે તેમાં આપણે રેનોના કરેલા છે ચાલીસ કિલો અને ત્યાંથી દસ કિલો આપણે વિકાસના કરેલા છે. તો ખેડૂત મિત્રો, આપણે બંનેનું માપ, સાઇઝ, જમીન, પાણી, ખાતર ને દવા તમામ વસ્તુ એક સરખી રાખવાના છીએ અને જોવાના છીએ કે આપણને કયા ચણામાં વધારે અને સારું ઉત્પાદન મળ્યું. કારણ કે મેં તમને બિયારણ વિશે જણાવી દીધું કે જે બિયારણ છે તે આપણે રેનોનું છે, નાનો દાણો હતો, મીડિયમ સાઇઝ, અને આંખ જોઈએ ને તો ખબર પડે, વિડીયોમાં ખબર ન પડે, પણ આંખે જોયેલું ખબર પડે કે વિકાસનો દાણો મોટો અને ભરાવદાર હતો. તો હવે ખેડૂત મિત્રો, આપણે આ વિડીયોને અહીંયા એન્ડ કરશું. અને ઘણા ખેડૂત મિત્રો ઘણી કોમેન્ટ એવી કરે કે તમે ચાઇનાના વીડિયો મૂકો અને ખેડૂતો તમારા વીડિયો જોવે છે બહુ, અને ઘણા ખેડૂતો કોમેન્ટ પણ સારા મોડી કરે છે. હવે સારી કોમેન્ટ કરે છે ને એ ખેડૂત છે ને પ્રગતિશીલ ખેડૂત છે, એ કંઈક પ્રગતિ કરી અને પોતાના ખેતરમાં, પોતાની વાડીમાં કંઈક નવું, પોતાના ધંધામાં, પોતાના બિઝનેસમાં કંઈક નવું લાવવા માગે છે. હવે મિત્રો, જો ફોર વ્હીલ હોય ને તો એ ફોર વ્હીલ પૂરા બાર બાર મહિનામાં દસ જાતના મોડલ બહાર કાઢી નાખે. મોબાઈલ હોય ને તો એક વર્ષની મારી પાસે સેમસંગ જેવી કંપની હોય ને તો એ દર મહિને નવો મોબાઈલ લાવે. તો મોબાઈલ તો મોબાઈલ છે, તો શું કરવા નવો લાવવો જોઈએ? પણ અત્યારે નવું લાવો તો જ એ વસ્તુની ખબર પડે ને તો જ એ વસ્તુ માર્કેટમાં હાલે. એની જેમ જ આપણે આપણી ખેતીમાં કંઈક નવું લાવવું પડશે. જો આપણી પાસે હોય તો અલગ છે, આપણા દેશમાં હોય તો અલગ છે, નહીંતર વિદેશનું શીખી ને પણ આપણે આપણા દેશમાં એનું લાવવું પડે અને આપણા દેશમાં એની પ્રગતિ કરાવવી પડે ને તો જ આપણા દેશની ને આપણી પ્રગતિ થાય. અને ખેડૂત મિત્રો, આપણે ચાઇનાના વીડિયો બનાવી એમાં ઘણા ખેડૂતોની સારી કોમેન્ટ આવે છે, પણ જે ખેડૂત નથી અને યુટ્યુબર છે, જે વર્ષોથી પોતાની યુટ્યુબમાં હાસા ખોટા રમાડવાના અને હારા મોળા વીડિયો નાખ્યા કરે, એને ખેડૂતો જોવાવાળા કે વ્યૂઝ નથી મળતા, જેના કારણે એની ચેનલ હાલતી નથી. હવે એ દાજ રાખી અને આપણા જે વિડીયો હાલતા હોય, જે ખેડૂત સપોર્ટ મને કરતા હોય, ત્યાં હારી મોળી કોમેન્ટ કરી જાય, કારણ કે ઓલી એને દાજ હોય કે મારું નથી હાલતું તો ભાઈનું કેમ હાલે? પણ ખેડૂત મિત્રો, મારું એટલે હાલે છે કે હું પોતે ખેડૂત છું, પોતે પરસેવો પાડું છું અને હું પોતે હમણાં ખંપાળી લઈને મારી વાળી બાંધવાનો છું. અને અત્યાર સુધી હું પોતે ટ્રેક્ટર ચલાવતો હતો, અત્યારે નાના ભાઈ ચલાવે છે, અત્યાર સુધી હું ચલાવતો હતો, એટલા માટે મને ખેડૂત સપોર્ટ કરે છે. બસ ખેડૂત મિત્રો, તમને અમારા વિડીયો ગમતા હોય અને જો સત્ય લાગતું હોય તો પ્લીઝ અમારી ચેનલને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને આવા ને આવા સપોર્ટ, આવો જ સપોર્ટ આપતા રહેજો. મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ, જય જવાન, જય કિસાન.